નમસ્કાર, બ્રેકિંગ નાઉ સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. ડ્રગ્સને લઈ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યું રૂપિયા એક કરોડથી વધુનું એમડી ડ્રગ્સ. એક કરોડથી વધુની કિંમતનું એક કિલો એમડી ડ્રગ્સ ઝડપ્યું. પોલીસે એમડી ડ્રગ્સના જથ્થા સાથે બે આરોપીની અટકાયત કરી. જયપુર અને રતલામ રૂટથી આ જથ્થો લાવવામાં આવતો હતો. એમડી ડ્રગ્સ લાવનાર અને મંગાવનારની પોલીસે અટકાયત કરી. ઇકો કારમાં અન્ય સામાનની આડમાં લાવવામાં આવતો હતો આ ડ્રગ્સનો જથ્થો. અને આજ મુદ્દે સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, ડ્રગ્સને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી.
અને એક નોંધપાત્ર કાર્યવાહી કહી શકાય, કેમ કે અલગ અલગ પ્રકારે ડ્રગ્સ ઘુસાડવાનું ષડયંત્ર રચવામાં આવતું હોય છે. અત્યાર સુધી દારૂની હેરફેર અલગ અલગ રીત, અલગ અલગ પ્રકારની એમો દ્વારા થતી હતી, પણ હવે આ જે નવી એમો સામે આવી છે જેમાં એક ઇકો ગાડીનું સ્પેરવ્હીલ હતું, એ સ્પેરવ્હીલની અંદર કોઈને ડાઉટ ન જાય, કોઈને ભનક ના જાય, કોઈને શંકા ના જાય એ પ્રકારે સંતાડીને લાવવામાં આવતું હતું. અને જે પ્રાથમિક તપાસ કરવામાં આવી છે, પૂછપરછ કરવામાં આવી છે, બે આરોપી પકડાયા છે. એમાં એ હકીકત સામે આવી છે કે રાજસ્થાનથી આ જે જથ્થો હતો, ડ્રગ્સનો જથ્થો, એ લાવવામાં આવી રહ્યો હતો અને આ જે વ્યક્તિ હતો અતિક નામનો વ્યક્તિ કે જેને આ જથ્થો અમદાવાદ અને ખાસ સરખેજ વિસ્તાર સુધી લાવવામાં આવ્યો હતો, એ બે લોકોની પોલીસે અને એટલે કે ક્રાઇમ બ્રાન્ચ કે ક્રાઇમ બ્રાન્ચે અટકાયત કરી લીધી છે. હવે ક્રાઇમ બ્રાન્ચ પૂછપરછ કરી રહી છે અને આ જે જથ્થો હતો ક્યાં ક્યાં સુધી પહોંચાડવાનો હતો, કોને પહોંચાડવાનો હતો, એ તમામ પ્રકારની પૂછપરછ હાથ ધરી રહી છે. પણ એક મોટી કાર્યવાહી કહી શકાય ક્રાઇમ બ્રાન્ચની કે જેમાં એક આ નવી એમો સામે આવી છે અને અગાઉ ભૂતકાળમાં શું આરોપીઓએ આ પ્રકારે અથવા તો આનાથી અલગ એમોથી ડ્રગ્સની ડિલિવરી કરી છે કે કેમ, એ તમામ પ્રકારની પૂછપરછ હાલ કરવામાં આવી રહી છે. પણ હવે જે ડ્રગ્સની હેરફેર થઈ રહી છે એ રોડ મારફતે થઈ રહી છે અને મેં આટલા મોટા પ્રમાણમાં એક કરોડથી વધારે કિંમતનું આ મેફેડ્રોન ડ્રગ્સ છે જેની હેરફેર કરવામાં આવી રહી હતી, એનો પર્દાફાશ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવ્યો છે. અત્યાર સુધી એટીએસ અને મોટી મોટી એજન્સી અને ગુજરાત પોલીસ સાથે મળી અને ગુજરાતના દરિયાકાંઠે ડ્રગ્સનો જથ્થો પકડતી હતી, પણ હવે જે ગુજરાત પોલીસની સખત કાર્યવાહી દરિયાકાંઠે થઈ રહી છે એના કારણે જે ડ્રગ્સ માફિયાઓ છે એ ડ્રગ્સ ઘુસાડવા માટે વાયા રોડનો ઉપયોગ કરી રહ્યા છે. આ મામલે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. સરખેજ વિસ્તારમાં આ જે ડ્રગ્સ લઈને આવતા હતા એ દરમિયાન પોલીસે ચોક્કસ બાતમી મળી હતી, માહિતી મળી હતી, એના આધારે આખી કાર્યવાહી કરવામાં આવી અને જ્યારે ઇકો કાર હતી, ઇકો કારને રોકીને પૂછપરછ કરવામાં આવી, એની તપાસ કરવામાં આવી ત્યારે આ હકીકત સામે આવી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ મામલે કુલ બે આરોપીની ધરપકડ કરી લીધી છે, જેમાં એકનું નામ છે આસિમ હુસેન ઉર્ફે ગોટુ અફઝલ હુસેન સૈયદ કે જે અમદાવાદના ફતેવાડી સરખેજ વિસ્તારમાં રહે છે, જ્યારે બીજો એક આરોપી છે વિષ્ણુભાઈ વીરાભાઈ મોદી કે જે સાબરકાંઠાનો છે. એટલે બની શકે છે રાજસ્થાનથી જ્યારે આ ડ્રગ્સનો જથ્થો અતિક લઈને આવી રહ્યો હતો એ દરમિયાન જે રૂટ હોય છે રાજસ્થાનથી અમદાવાદ આવવાનો, વચ્ચે સાબરકાંઠા અને અરવલ્લી બંને જિલ્લાની હદ આવતી હોય છે, એટલે બની શકે છે કે આ આરોપીએ મહત્વની ભૂમિકા ભજવી હોય ડ્રગ્સનો જથ્થો અમદાવાદ ઘુસાડવામાં. પણ હાલ તો આ જે પ્રાથમિક વિગતો સામે આવી છે અને કયા પ્રકારે હજુ મોટું ગંભીર પ્રકારનું ષડયંત્ર હતું કે કેમ અને એમના મનસૂબા શું હતા, એ તમામ પ્રકારની વિગતો જે આરોપીની પૂછપરછ છે, બે મુખ્ય આરોપી પકડાયા છે, એ પૂછપરછ થયા બાદ જ સામે આવશે. પણ હાલની વાત કરું તો હાલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે અને જેમાં એક મહત્વની સફળતા હાલ ક્રાઇમ બ્રાન્ચને મળી છે. જી
જ્યારે અર્પિત, ડ્રગ્સના દૂષણને ડામવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે, એક બાદ એક આવી કાર્યવાહી કરી રહી છે.
બિલકુલ, અવારનવાર જ્યારે ક્રાઇમ કોન્ફરન્સ અથવા તો મોટા મોટા જાહેર કાર્યક્રમો હોય છે, જ્યારે એમાંય ખાસ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી જ્યારે યુવાનો વચ્ચે જતા હોય છે, જાહેરમાં જતા હોય છે, ત્યારે ડ્રગ્સના દૂષણને નાથવા માટે તેઓ સતત લોકોને પ્રેરણા આપતા હોય છે અને લોકોને એ સમજાવતા હોય છે અને પોલીસને પણ આગ્રહ કરતા હોય છે કે પોલીસની કામગીરી ડ્રગ્સ બાબતે સાખી ન લેવાની હોય, એ પ્રકારે પણ તેઓને અવારનવાર સૂચના આપવામાં આવતી હોય છે. અને એના કારણે જ અને એનું કદાચ પરિણામ છે કે જે ડ્રગ્સનો જથ્થો અમદાવાદમાં લાવવામાં આવ્યો હતો એ લોકો સુધી પહોંચે એટલે કે ડિલિવરી થાય એ પહેલાં જ એને જપ્ત કરવામાં આવ્યો છે. એટલે હાલ એક આ મોટી સફળતા કહી શકાય, કેમ કે હવે અત્યાર સુધીની વાત કરું તો અત્યાર સુધી જે યુવાનો હતા અને જે નશાખોર લોકો હતા, નશો કરવાની આદતવાળા, અત્યાર સુધી માત્ર મદિરા સુધી એટલે કે દારૂ સુધી સીમિત હતા, પરંતુ કેટલાક લોકો ખરાબ મનસૂબા સાથે ડ્રગ્સે ગુજરાતમાં અને ખાસ તો ભારતમાં ઘુસાડવાનો પ્રયાસ કરતા હોય છે અલગ અલગ રીત અને અલગ અલગ માર્ગ દ્વારા. ત્યારે પોલીસ સતર્ક બનીને આ પ્રકારના જે લોકો હોય છે કે જે ભારત અને ગુજરાતની અખંડિતતાને તોડવાનો પ્રયાસ કરતા હોય અથવા તો શાંતિ ડહોળાવવાનો પ્રયાસ કરતા હોય અને લોકોને અવળા પાટે, ખાસ યુવાનોને અવળા પાટે ચડાવવાનો પ્રયાસ કરતા જે તત્વો, અનિષ્ટ તત્વો હોય છે, એ અનિષ્ટ તત્વોના મનસૂબા પાર પડે પહેલાં જ ગુજરાત પોલીસ કાર્યવાહી કરી છે અને એમાં એક અલગ અલગ પ્રકારની કાર્યવાહી થતી હોય છે. એ સંદર્ભે એક મહત્વની વધુ એક સિદ્ધિ અને સફળતા ગુજરાત પોલીસ અને ખાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના હાથે લાગી છે.
જી
જી.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.